અરે
અમારો એકનો એક દોત વધ્યો તો જે હાજો હતો એ પૂરો થઈ ગયો.
તારા બર્થડે મેં એક પડ્યો તો ને એના બર્થડે પર કાલ એનો બર્થડે છે અને આજે પાહો એનો દોત પડ્યો.
એના બર્થડે.
એ તૈયાર થઈ ગયો સ્કૂલમાં જવા, હું એ તૈયાર થઈ ગયો. ચલો જઈએ સ્કૂલમાં. બધું ધોવાનું ચાલુ કર્યું હ મની છે.
જા નહીં આવ્યું. હા, પણ હાલો લે.
આર્યો સાયન્સનો રૂમ હજો, આવી રીતનું બધું હ.
બહુ મસ્ત.
બધું છોકરાને શીખવાનું સારું હ. આપણે હતા તાણ આટલી બધી સગવડ નથી. તો ફુવાની ખબર કાઢવા આવ્યો હ બાની. આ સા આઠ બુનો હોય મય આર્યો જાડી ભાઈ અને આર્યો સોમી ભાઈ, આ મુન્ની ભાઈ, ત્રણ બુનો હોય. બીજી આવશે વારાફરતી વારાફરતી. તો જય માતાજી, ચમચો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. હાલ ઉઠ્યા હવે. જયવીરભાઈ, એ જયવીર, હે હે, અમે બે ત્રણ દાડા દવાખાને જ્યાં એમાં તો જયવીર હેડતો થઈ ગયો. જે ગુડ મોર્નિંગ.
Good morning.
હા હા જનકભાઈ ગુડ મોર્નિંગ. ભૂતાઈ ગુડ મોર્નિંગ. બા જય માતાજી. ગુડ મોર્નિંગ. જય ગુડ મોર્નિંગ. ઓખ લાલ થઈ ગઈ, ઊંઘતી નહીં ને? શું ઊંઘું ઊંઘવું પડે તો ઊંઘ તો ના આવે. Mummy good morning. હા ગુડ મોર્નિંગ. આ નેના પીસ કરો હજુ.
તમને એના છે તૂટ જ છે હાથથી કપલાઈ.
હા ના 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 ફાવા હબા હજુ જેણું કરો.
જેનું કરું
હોવ થોડું જેણું કાપી જા. હું કહું હું
હા
જેણું જેણું કાપો. આ પેલું ફ્રીજમાં મેલ દે.
નહીં વાત
મેં તો વગાડ્યું જો ચક્કુ.
તે તમને આવડે નહીં પછી.
શું આવે અંગૂઠો
બહુ વગાડ્યું.
નહીં આવે.
Good morning. Good morning Ashishbhai. હા હા, નાવા ધોવાન કરો હેડો, ટીવી જોયા વગર. ભાયું આમાં પાઇનેપલ. હ, તમે ચાખો ને થોડું. નહીં ભાવતું? એ તારા ખાવાનું, તાર પતાવવાનું.
અડધું કરજો.
ખાટું મોડું કરે હે દાદા, જે ભાવે ખાતી નહીં. આ બધો જયવીરભાઈ હુઈ ગયા. હા, આ નાસ્તો કરે. હા, બાજ નાયો? હા, જાઓ, નાવું નહીં? જાઓ નાવા હેડો. સુમીભાઈ બધા ડિમ્પલ હમણાં આવશે નહીં, ફુવા લઈને આવે. એના અહીંયા નહીં ફાવતું એટલે એની રાતે રાતે ફુવા લઈ જાય તો પીરસે યાર. આ બાદ તો નાસ્તો ચાલે. હા, ખીચડી વઘારી દે. શું હતું મમ્મી?
ચાલ તો લે હાલતા.
શું બનાવો? શું બનાવો? આ હું ગિલોડી અને આ પેલા
ગિલોડી ગિલોડી ગિલોડી. ગવાર.
ગવારના ગિલોડી.
હમ.
બરાબર.
બટાકા બટાકા બનાવ્યા.
બધાને જે ભાવે એ ખાય નહીં.
હમ આ બે બાવ.
અમારે તો નાવું પેલો બે નહીં આવતો નહીં.
દસ વાગે કીધું આવો કાકા કઈ ગયા.
કીધું
ફોન આવ્યો.
વાર છે. સ્કૂલમાં સાફ સફાઈ કરવાની બે હજાર નક્કી કર્યા. ખાલી એકદમ પ્રેશર પાઇપ મારી દેવાની અને કચરો કરી લેવાનો. એ પાવ ખાલી રૂમ રૂમમાં.
તે કામ તો કરવું તો પડે.
હા,
કામ તો ઉપર કરે જ ને.
પણ ખાલી રૂમમાં કશું હ નહીં, રૂમમાં ખાલી હાવેની ફેવરી દેવાની અમુક અમુક જે બાવો હોય એ.
તો
અને કશું હ નહીં, કારણ કે રૂમ બધી સાઈડ પેક હોય એટલે ધૂળ બહુ નહીં.
હમ
તાન બારીઓના દરવાજા ફિટ છે, એટલે ખાલી દિવાલ દિવાલી અમુક બાવો હોય ને એ લેવાનો, અને બીજા તો પછી પોણી ટોટી મેલીને ધોઈ કાઢવાના. આ બાદ તો બાય નહીં ધોઈને તૈયાર થઈ ગઈ હે બા, અમે જઈએ હો ને. બેનો આયા આવ મુહેડો આઈને બેઠો હો બેન તો. ચલો જઈએ સ્કૂલમાં, થોડો નાસ્તો કરીને જાઉં. મેં તો દવા પીધું ને થોડું તાવ આવ્યો મને. હા ભાઈ તો તૈયાર ગવારે રહાવારો બનાવે ખુદ એ તો.
ડાયરેક્ટ વઘાર્યો હોય એટલે પોણી તો રેડવું પડે ને.
હા
બે કોર જ બનાવવાનું, બટાકા જ હવારે.
બેન આયા હો, જઈએ. તો આ બાદ તો નાસ્તો કરવા બેઠા છીએ. પાપડ છે, ખીચડી વઘારેલી છે મને. પછી જઈએ આપણે બે નહીં.
અરે પાપડ આપણે ઘેર બનાવતા એવા લાગે ને,
હમ કોણ લાવ્યું કોણ લાવ્યું પાપડ?
થોડાક અલગ. સોની ફાઈ લીધા હતા,
હમ નાસ્તો વાસ્તો કરીને જઈએ.
ઘેર બનાવતા ને એટલે હારા હતા ને.
હમ મેઠું થોડું માપનું નાખવાનું એટલે સારા થાય.
હમ બનાવીશું હવે.
ખીચું મજા આવે અત્યારે તો ચોમાસામાં મજા આવી જાય.
હમ એક બે દાડા પછી બનાવીએ.
હવ સુમીભાઈ મુનીભાઈ ખાય ને.
હવ અરે તો મન કરી રહ્યો.
તો ચલો નાસ્તો કરીને જઈએ.
મિતુલભાઈ
હમ
ખતમ.
અરે
અમારો એકનો એક દોત વધે તો જે હાજો હતો એ પૂરો થઈ ગયો.
આને તો દાંત જ પર્પલ કર્યા હતું.
તારા બર્થડે મેં એક પડ્યો તો ને એના બર્થડે પર કાલ એનો બર્થડે છે અને આજે પાહો એનો દોત પડ્યો.
એક એના બદલે. હવ
બર્થડે ઓના ઓના બર્થડે ચમ ઓમ થાય હશે ખબર?
આમના બર્થડે
શી ખબર.
હવે હવે કાનો બર્થડે આવશે?
આંટીનો બર્થડે હોય ને એના મારે દોત તૂટે
આમાં તાનુ ભાભી નો આવશે.
હા હવે તાણા જોઈએ હું છૂટ.
એટલે આ
હવે તાનુ ભાભી નો આવશે.
જે કોમેડી કરી હો ભૂમિએ તો.
મારા એકને એક દોત વધે તો જે હાજો હતો તૂટેલો
દોત તૂટી ગયો.
દોત પડ્યો.
મને કરવું એ નહીં.
નહીં કરવું છે.
તો અગિયાર વાગવા આયા હ. આ બાદ તો સુમીભાઈને કપડો ધોવો હ, આ બાજુ મુન્નીભાઈ ધોવો હ.
હું હું
સુમીભાઈ મુન્નીભાઈ આ એટલે લુગડો એમનો, મમ્મી એમને રોધવાનું.
લોટ બોધ્યા તો તમે.
હમ હમ હવે મનીને તૈયાર થઈ ગયો સ્કૂલમાં જવા, હું એ તૈયાર થઈ ગયો. ચલો જઈએ સ્કૂલમાં. તૈયારી મારી હમ પણ શરદી થઈ ગઈ. આ જો ને તાવ આવી ગયો, કાલ ઊંઘી ના રહ્યો આખો દાડ, શરદી થઈ ગઈ હે. તો ચલો જઈએ સ્કૂલમાં. આ બાદ તો મની જો સાફ કરે હ. આ ધાબુ મેં સાફ કરી દીધું. હવે પાણીની પ્રેશર મારીને ધોઈ કાઢવાનું. હજુ આ થોડું થોડું બાકી છે, કચરો ભરી લઈએ પોદોને. કાકા આયા હા. હવે ખાલી પાણી મારવાનું રહી બાકી અહીંયા, તો સાફ કરી દઈએ. હવે બાદ તો ધોવાનું ચાલુ કર્યું હ મનીને.
તાપમાં ખરા.
કાલ હું દવા લેવા ગયો ને તો કે તડકા નીકળતા નહીં બિલકુલ. અત્યારે હું તાપમાં બેઠો.
તે નથી બાપા.
હા, મસ્ત ધોવાનું ચાલુ થઈ ગયું. આ બાદ તો કાકાને બધા આ બાદ તો મસ્ત સાફ કરી દીધું ધાબુ, ધોઈ કાઢ્યું પતરો ને બધું, આ બધું ધોઈ કાઢ્યું. હવે જઈએ નેચાનું સાફ કરવાનું, તો જઈએ. ખાવાનું એ થઈ ગયું તો ખાઈ લઈએ. આવો આ બાજુ આ બધું સાફ કરવાનું. જો ખાલી ધૂળ ધૂળ જ છે, સાફ કરી લેવાની એમને. આ સ્કૂલ જો આવી હે, આ પ્રોજેક્ટર લગાવેલું હ. સગવડ તો ખાસી મસ્ત કરેલી, જોરદાર બધું. જો તો ચલો બધું સાફ કરી લઈએ. તો વાગી ગયા હા બે. આ બાદ તો શું કરે, ખાવાનું નહીં બનાવ્યું? ખાઈ લ્યો.
ખાઈ લઈએ હવે. ખાધું પપ્પા? પપ્પા તો હોય છે. ખાધું બધા?
હા.
મમ્મીને બધા હોઈ ગયો. એ લેણો ખાવા કાઢો. અરે આશીષભાઈ, તૂટી જાય ખોયું. ખાધું તો બાવ મૂકી ગયા. તો ચલો ખાઈ લઈએ હવે. તો મની ખાઈને પાછા જઈએ ને પતી ગયું આમાં.
હવે ખાલી એક રૂમ બાકી છે.
પંખા જ લૂસવાના એને.
ભાઈ, મેગી ખાવી.
મેગી ને મેગી કરે કે ખાવાનું કોણ? આ જારી વાક ખાધું તે? હાનું શાક? ગવાર બટાકા ગિલોરો ત્રણ શાક. તો ચલો ખાઈ લઈએ. સેવ આ બાદ તો bulbul નું બચ્ચું લાયા જો.
જા નહીં આવ્યું. હા, પણ હાલો લે.
ફાવતું જ નહીં ને.
ના ફાવ, અમુક વાર અમુક વાર ખાવાનું, અમુક વાર એવું.
ખાય હે ખરું? પેલું ખી ખિસકોલીને બચ્ચો મસ્ત હતો નહીં, આમ હાથે ચાલીને પીતો હતો.
દૂધ પીવા બીજું હાથે જાલીને પી હે જ. લે, આખી ટોટી મોઢામાં ગાલ દે. હા, પણ
પણ એ મય રાખાય એટલે તું દબાઈ દે એટલે પી જાય.
લે.
હમ ઉડ ઉડતા હજુ થોડું થોડું જ ફાવ્યું હો.
નહીં ઉડી ઉડતું થઈ જાય પછી હોતો નહીં, પછી જાતે ખાય.
ઉડે તો સ, હું પકડતો હતો ને હવાર, હું પકડવા ગયો ને તે ઉડતું હતું જ ખરા. તારનું જ્યું જ નહીં, હવારનું આવ્યું તારનું.
કાલનું નહીં પીવું જોઈએ.
એક જ મમ્મી અંગત બીજી
એ માં આગી પાછી થતી હતી ખરા ઉપર. દબાઈ દે.
પણ
ઓગળી બતાવે જો, અમન કરો.
લે,
ઓગળી જોઈને એવું ખાય.
ચૂપ, બધું બાન કાઢી દે.
ખાધું તો ખરા,
હો,
નહીં ભાવતું હોય.
પણ બીજું તો હું ખવડાવવાનું
ઈયરો ઓધી લાવો ચોકથી.
જોઈ ના ચોમા હવે ને ચુરેલો આવો.
તો ખાઈ પીને તો આવી ગયા છીએ પાછા સ્કૂલમાં. મણીને બે હાર્યો સાયન્સનો રૂમ હજો.
હમ
આવી રીતનું બધું હો.
રૂમ મસ્ત ને.
બધું છોકરાને શીખવાનું સારું હો. હજો
આપણે પણ
આપણે હતા તાણ આટલી બધી સગવડ નથી.
ઓહો, અને અત્યારે તો બધું સારું.
આ બધું જો હે નોમ પ્રમાણે કોમ તો હ નહીં, સ્માર્ટ સ્કૂલ.
હમ
અનુપમ સ્માર્ટ સ્કૂલ. આ એલઈડી બધું એ. હા, જો આ હવ ભરાવો મશીન આવીએ, ધૂળ ઉડાડી દઈએ ખાલી, પછી સાફ કરી દે. હા, જો ચલો સાફ કરી દઈએ. તો ઘેર આવ્યા છીએ, ચા નાસ્તો નહીં કરવા. તો બાને બેઠો હ. ખાધું કોઈ ફ્રૂટ? ચમ? હા, પેલી ટેટી પડી હતી, કાપી આલવી હતી ને, તે નાક બંધ કરીને ખાઈ લેવાનું. તરબૂચ કર્યું ના આવે?
કશું ના આવે, મોરું હોય થોડું ઘણું. વધારે પડતી ખોટ ના ખવાય, બીજું બધું ખવાય.
શું કરશો હે બા? ખાવું પડે તે પરવાણે, દવાઓ ભારે છે. એટલે આ પેલી કિસ્મતની લાલ પડી એ લઈ જાઓ, ખિસ્સો નહીં ફેરવતો,
ના પણ બીતા હતા મને આવડતી.
રિપેરિંગ કરીને ફેરવજો. નહીં, મોટી સાયકલ તો એવી જ આવે ને તાણ.
મોટી જ લેવાની છે.
હા, તો એ મોટી જ છે લાલ, લઈ જાઓ. નહીં લે આશીષ, લેન આપણા સ્કૂલમાં. એ લેન પોણી ધોવાનું આજ તો બધું. લેન પોણી ધોવાનું હ. હો અરે આ ઓના મય ચમ પૂરી હ?
નહીં પૂર્યું.
લે જયવીરભાઈ, હે જયવીર, જયવીર, રાધે રાધે. હા, વાટકો હાલ મમ્મી. તો વાગી ગયા છે સાત અને હારા બી પતિ કોમ બધું. મણી ના આવું નહીં આમાં.
નહીં એ મજૂર શું કે આ બધા એમ કે જો હું નહીં કહેતી કાયો થશે.
એ તો બે દાડાના મજૂર કહેવાય. કાલ જ્યાં હતા ને આજે જ્યાં. આ ચંબુ મું પારા
આય રે અડા એટલે
હે બા, તાર શાનું શાક ખાવાનું કે? હમ હું જાઉં છું તો કોક લેતા આવું. ગલકો પડ્યો છે કે લાવવાનો? પડ્યો હો કે લાવવાનો એમ કયો તો લેતા આવું. તો સાફ સફાઈ થાય હ, ઘઉં કાઢ્યા હ. મમ્મીના ઘઉં હજુ નહીં પતતા, બે બોરી હજુ હ. શાકભાજી તો ચલો નહીં ધોઈને તૈયાર થઈએ હવે, પછી મઢે જતા આવીએ. હવા જ્યાં નતા તો હાડા હાથ થવા આયા હ. ના બધો વધાય છે. શું વધાય?
ડુંગળી કચુંબર ને દાળ.
દાળ ઢોકળી અને કચુંબર. તો હાલ નહીં તૈયાર થયું હું તો હવે જઈશું મઢે. મને નાવા દઉં નહીં
આમાં જાઉં.
એટલે માટી માટી થઈ જાય ધૂળ ધૂળ ને.
તમે રેતા જ ઉડાડી.
મજૂરો મજૂરો બધો ફુવાની ખબર કાઢવા આવ્યો હ બાની. આ સા આઠ બુનો હોય મય આયરો જાડી ભાઈ અને આયરો સોમી ભાઈ, આ મુન્ની ભાઈ, ત્રણ બુનો હોય. બીજી આવશે વારાફરતી વારાફરતી. હે એ પડી લે હેડો મઢે જવું હોય તો હેડો. આશીષ ચો આજે આશીષ મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. એ તો આવી ગયા છીએ મળે, દર્શન કરીએ પછી થોડી વાર બેસીએ. લાઈટ વધારે આવે હ. દીવા નહીં કર્યા તે દર્શન તો કરો, માતાજી તો છે ને. કયો થોડી વાર બેસો, દર્શન કરીએ પછી ચોલ્લો કરો. જયું બધાને ચોલ્લો કરી દે જયું હો. એક એક જ એક તું કર ને એક જયેશ કર, બીજી મેલ દે, બીજી મેલ દે.
બસ એક જયેશ કરે ને એક આશીષ કરે.
બાબા દીવા જોતા ગયેલા.
આ પેટી યાર ગઈ દઈએ હો,
પણ પેટી જો.
એ રહી. તો મઢે તો ઘેર આવી ગયા છીએ.
વીના.
બધો ખવડાવે હા bulbul ને.
હેલો વીના. કોઈ જાય.
ઠંડુ દૂધ તો નહીં ને?
ઠંડુ હોય.
અલે આ તારી
વિચાર મોઢું પર હે તમે.
મામા માથામાંથી કોક વાગ્યું.
વાગ્યું નહીં, તમે દૂધ પીવરાઈ પીવરાઈને એનું બગાડ્યું માથું. થોડું થોડું પીવડાવો. એ ભાઈ પીવડાવો ને ને.
વાગડી કાઢ પેલા ટાઈટ પાઇપ લે, વાગડી કાઢ એટલે મોકો કરે. એ નજીક ના લઈ જાય, બસ ઉભા ના કર.
જો કરો.
એને હાલ ભૂખ નહીં હોય.
ભૂખ નહીં હોય.
હમણાં જ પીવડાવ્યું.
હમણાં જ પીવડાવી વારે.
હમણાં જ પીવડાવ્યું.
તો પૂણા નવ થવા આયા હ અને આ બાદ તો ખાવા બેઠા બધા દાદાને બધા દાળ ઢોકળી એ સબ બધું લેણો ખાવું નહીં બધોય? આશીષને નહીં ખાવું? ભૂખ નહીં હોય. તો જયવીરભાઈ હુઈ ગયા. લેણો ખાવું નહીં?
પહેલા ખાવું.
ચમ?
ખાઈએ.
તો ચલો ખાઈ લઈએ હવે. આ બાજુ તો શું કરે મને? મને શું કરે?
રોટલો બાજરીનો
વાહ, આવડી ગયું આવડી ગયું.
બને ના કોઈ.
રેડી રેડી. તાન
શીખવું તો પડે જ ને, બાજરીના રોટલા કાલ પાછા ઘેર જવાનું.
તાન
કોઈ કઈ તો જાય કે આ કામ નહીં આવડતું.
હમ
મમ્મી મમ્મી
તાનો મારા તારા તું જોવ ને, મેં એ ડોગરના પૂરીઓ બધેલો, ઝુરેલો, જાનના પૂરા બધું પાણી વાળું, મને ખેતરનું બધું બી કામ કરેલું.
ખબરદાર જો કોઈએ કીધું છે તો. હમ
બોલ,
હમ
અમે કરેલું છે.
બધું બી કામ કરેલું. પઠ્ઠા ઈટે ઉપાડેલી લે, નવ નવ નો ચોપડો.
હું વાત કરું છું,
તાનો
સાચી વાત છે.
પોસ્ટ આપે રૂપિયો,
બસ રૂપિયો અત્યારે તો
પોસ્ટ આપે રૂપિયો.
રૂપિયો
બધી બેનપણીઓ
રૂપિયાનું
તાના રૂપિયો પચાસ રૂપિયા બરાબર હતો નહીં?
બેનપણીઓ ઉપાડવા જઈએ. પણ તાન તો પાંચ રૂપિયા કે ત્રણ રૂપિયા લઈને જઈએ ને તો અહીં શાકના રોટલા થઈ રહ્યા એટલું તેલ વાટકીને લઈને આવતો હતો ગલ્લહી.
હમ
બોલ.
એ દારા જતા રહ્યા બધા.
તાન પણ
હવે રહોરામાં બાલ છૂટા મેલ્યા છે,
મેં સોટા
બાલ છૂટા મેલાય જ નહીં રહોરામ નહીં, આખા ઘરમાં ચોય છૂટા મેલાય જ નહીં.
ધોયા નતા. તો છૂટા મેલવાના છો બાર.
કદી બાર છૂટા ના મેલાય.
છૂટાય ના મેલાય, કપાય નહીં,
મારા ભાઈ એવું કહેતા હતા, મારા ભાઈ હે ને બાલ કાપતો હતો ને કે સ્પેશિયલ સમજાવવા દખ ગાય માતાનો ફોટો આવે હે ને, મેં બધા દેવાનો ફોટો એવો ફોટો લાયા હતા મેળામાં કે જો કે ગાયના પૂંછડા નાગેશ્વરી માં કહેવાય, કદી બાલ નહીં કાપવાના.
ના કપાય. હમ હમ હમ
મારા ભાઈ એવું કે મને.
હમ ના જ કપાય ને. એવું તું તાર છોડી શીખવાડ, તને તાર પપ્પાએ શીખવાડ્યું ને, હવે તું તાર છોડી શીખવાડ.
હા, મારા ભાઈ સમજાવતા કાપું.
નહીં કાપવાના આમાં. તો ચલો ખાઈ લઈએ હવે. તો ખાવાનું ને તો થઈ ગયું હ. તો બાની બેઠો ખાઈ દવા આલુ હમણાં હો થોડી વાર રહી. કેમ છો? હા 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 હા. તા બસ તો આશીષભાઈ આમાં ખાય હ. હમણાં માં જો ટેટી ખાઈ લીધી હતી, શક્કર ટેટી. હા, આ બાજુ પપ્પાને ખાવા બેઠા હા. ભૂમિની રોટલો ખારો હતો,
ના, ડુંગળી બેઠું નાખેલું. આ ડુંગળી લેબુ મેઠું નાખેલું હોય ને એટલે
રોટલો જ બરોબર
કરતા કરતા આવો.
કમ્પ્લીટ બનાવો તો. હ, આ બાદ તો બા એમને ખાઈને બેઠો હ. દવા પીવડાઈ આવા.
જ્યારે ચકેરી બિહારે
હે બા, દવા પીધી ને કહું, આમાં ટીવી જોવાની. હે તો જયવીરભાઈ અમે બધા જઈએ હે ઓટો મારવા, આવીએ વાડામાં છે. આ છોકરો રમો હઈ, દોરા દોર કરે. ચલો વાડામાં આપણો vlog ચાલે હ. બે બાજુ બે બાજુ આપણો ને vlog ચાલે. ચલો આ બાદ તો જયવીરભાઈ ને રમવા માંડે હા માટીમાં. હે જયવીરભાઈ, રાધે રાધે.
ચીડીઓ મારો.
નહીં ચો હ કીડી.
રમો રમો રમો. છોકરોના માટીમાં ને પોણીમાં તો રમવા જ દેવાનો, જીમ રમો ને એમ સારું, છૂટો જ મેલ દેવાનો. જયવીરભાઈ જો એની ખુશી જો તો મોં ઉપર. હા હા, આ ચોકન આવી ગયો હું તો,
એ ખુશી.
હું તો ચોકન આવી ગયો. રેતી ઉડે હો, પોણી હમણાં સોટ્યું નહીં લાગે હો બાલા, કઈ એમને હું આવતો નહીં તારનો. રમો, આ ગ્લાસ લેવા આવે હ. આવો બાદ તો હવા દસ થયા. હા હા, હજુ શું કરે? હા
ભાત વઘારું.
યાર ચમ
કિસાન ખાવા તો કે ભાત વઘારીએ.
હમ સારું કહેવાય,
પેલા ઘરમાં વઘારું પણ હજુ ગેસ પકડે.
બટન પેલું એ થઈ ગયું એનું. વાત તો વાહન ધોવાય. હા, પેલો સ્ટોર રૂમમાં આખો. વાત તો જયવીરભાઈ ની આવી ગયા ઘેર.
एक मस्त मूवी बनाई गई है मर्डर की दुनिया की,
હા
बाकी मैं आपको बताऊँ तो भूत प्रेत चुड़ैल ऐसी कोई।
એ
એ ચાલુ અંધારું બધા બધા
થિયેટર ચાલુ કર્યું હવે. બા ઊંઘ્યા તા. હા, ગુડ નાઇટ. આવો રાતે. હા, ગુડ નાઇટ, જય માતાજી. ખાટલો ઢાળી આલું ને હું? હા, એ ઢાર દઉં હો. હા હા, એ રહ્યો, ઢાર દઉં. હા, તો ચલો હવે સાડા દસ થવા આવ્યા. હા, હવે ઊંઘવાનું કરીએ. તો આજનો vlog કરીએ છે એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.